નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા મહાકાળી મંદિર પાસે બલેનો કારમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. પાદરા વડોદરા હાઈવે પર પાદરાના મહાકાળી માતાજીના મંદિર નજીક કારમાં અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. પાદરા ફૂલબાગ વિસ્તારમાં રહેતા દીપકભાઈ રતિલાલ પટેલ બલેનો કાર લઈ વડોદરાથી પાદરા તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન મહાકાળી મંદિર પાસે કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. પાદરા નગરપાલિકા ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવી આગ પર કાબૂ મેળવવા માટે પાણીનો મારો ચલાવ્યો હતો અને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગને પગલે લોકટોળા જામ્યા હતા. આગના કારણે સંપૂર્ણપણે કાર બળીને ખાખ થઈ જવા પામી હતી. સતર્કતાના પગલે કોઈ જાનહાનિ થવા પામી નથી.
દીપકભાઈ રતિલાલ પટેલની ગાડીને, બલેનો ગાડી, એમને આગ લાગતા પાદરા ફાયર સ્ટેશનને જાણ થતાં અમે આવીને ઘટના સ્થળે આવીને અમે ગાડીને કાબૂમાં આટલે લઈ.
આ આગમાં કઈ જાનહાની કે કઈ ઘટના?
કોઈ જાનહાનિ છે નહીં, ખાલી ગાડીને પ્રોબ્લેમ છે.
ગાડી આખી સળગી ગઈ છે?
હા, એટલે આખી જ છે, અંદરનું બધું સાફ થઈ ગયું છે.
આગ લાગવાનું કારણ?
શોર્ટ સર્કિટનું કારણ છે.